દમણના દરિયામાં જવા પર પ્રતિબંધ હોવા છતાં સહેલાણીઓ કાયદાની કરી રહ્યા છે એસી કી તૈસી. સંઘ પ્રદેશ દમણના દરિયામાં આગામી એકત્રીસમી ઓગસ્ટ સુધી કોઈપણ સહેલાણીઓ, સ્થાનિક લોકો તથા મચ્છીમારી કરતા માછીમારોને દરિયામાં ન જવા અંગે પ્રશાસન દ્વારા આદેશ જારી કરી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેને લઈ દમણ પોલીસ વિભાગ દ્વારા પણ મોટી દમણ અને નાની દમણના દરિયા કિનારે જવા માટેના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર બેરિકેડ્સ અને દોરડાઓ બાંધી તેને બંધ કરી દેવામાં આવ્યા છે. તેમ છતાં અમુક પર્યટકો કાયદાનું ઉલ્લંઘન કરી જીવના જોખમે દરિયામાં નહાવા તથા મોજ મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ગુરુવારના રોજ પણ દમણના દરિયા કિનારે પ્રદેશની સહેલગાહે આવેલા અમુક પર્યટકો નાના બાળકો સાથે દરિયા કિનારે રેતીમાં લટાર મારતા જોવા મળ્યા હતા. ત્યારે દમણ પોલીસ કાયદાનું ઉલ્લંઘન કરનાર લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરે તથા દરિયા કિનારે આવતા લોકોમાં જાગૃતિ આવે એવા આશય સાથે વિવિધ જગ્યાએ ચેતવણીના બોર્ડ લગાવવામાં આવે એ હવે જરૂરી બન્યું છે. વલસાડના અબ્રામા ખાતે આવેલી કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટમાં બુધવારે રાત્રે એક પરિવાર સાથે હોટેલના ફૂડની મજા માણવા આવ્યા હતા. ગ્રાહકે મેક્સિકન સિઝલર ઓર્ડર કર્યું હતું. હોટલમાં મેક્સિકન સિઝલરમાં મૃત વાંદો મળી આવ્યો હતો. ગ્રાહકે હોટેલના મેનેજરને ઘટનાની જાણ કરી હતી. હોટલના મેનેજરે ગ્રાહકને સંતોષકારક જવાબ ન આપતા ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં કોફી કલ્ચર નામની રેસ્ટોરન્ટ વિરુદ્ધ ફરિયાદ કરી હતી. મળતી માહિતી મુજબ, વલસાડ શહેરમાં રહેતા અને કેન્દ્ર સરકારના એક વિભાગમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો યુવાન બુધવારે સાંજે વલસાડ શહેરના અબ્રામા વિસ્તારમાં આવેલી સીસીડીમાં પરિવારના સભ્યો સાથે ફૂડની મજા માણવા આવ્યા હતા. યુવકના પરિવારે સીસીડીમાં મેક્સિકન સિઝલરનો ઓર્ડર આપ્યો હતો. ઓર્ડર આપ્યાના થોડા સમય બાદ હોટલના વેટરે યુવકના પરિવારને મેક્સિકન સિઝલર લાવી ડીશમાં સર્વ કર્યું હતું. યુવકના પરિવારના સભ્યો મેક્સિકન સિઝલરની મજા માણી રહ્યા હતા, જે દરમિયાન યુવકના પરિવારના એક સભ્યની ડીશમાંથી મેક્સિકન સિઝલરમાંથી મૃત વાંદો મળી આવ્યો હતો. ઘટના અંગે યુવકે તાત્કાલિક સીસીડીના મેનેજરને જાણ કરી હતી. સીસીડીના મેનેજરે ઘટના અંગે ગ્રાહકને સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી યુવકે તાત્કાલિક વલસાડ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને ઘટનાની જાણ કરી સીસીડીના ફૂડ અંગે થયેલા ખરાબ અનુભવની ફરિયાદ કરી હતી. વલસાડ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તાત્કાલિક વલસાડના અબ્રામા ખાતે આવેલી સીસીડી ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ફરિયાદીની ફરિયાદ સાચી જણાઈ આવી હતી. યુવકની ફરિયાદ અને નિવેદનના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે મેક્સિકન સિઝલરના નમૂના રસોડામાં મૂકવામાં આવેલા વસ્તુઓના નમૂના અને સ્ટોર રૂમમાં રાખવામાં આવેલ અનાજ સહિતના જરૂરી નમૂનાઓ અને ફોટોગ્રાફ મેળવીને ગ્રાહકની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી હતી. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઓગણીસ ઘરફોડ ચોરીઓનો ભેદ ઉકેલી રીઢા ઘરફોડિયાને મહારાષ્ટ્રમાંથી ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય સ્તરે ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલ રીઢા ઘરફોડિયાને ઝડપી પાડીને ઓગણીસ ઘરફોડ ચોરીઓનો ભેદ ઉકેલ્યો છે. બાર જૂન બે હજાર ચોવીસના રોજ વાપી જીઆઈડીસીના આદર્શ હાઉસિંગ સોસાયટીમાં રૂમ નંબર એ ટુ બસો બેના મકાનમાં તાળું તોડી પ્રવેશી સોનાના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા એક લાખની મતાની ચોરી કરવામાં આવી હતી. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આ મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી વલસાડના પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટે તાકીદે તપાસ શરૂ કરી હતી અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા આરોપીની માહિતી મેળવી મુંબ્રા, મહારાષ્ટ્ર ખાતે તપાસ માટે એક ટીમ મોકલવામાં આવી હતી. પોલીસે મજૂર પહેરવેશ ધારણ કરી રિક્ષા ચાલક તરીકે કાર્ય કરી સતત પાંચ દિવસ સુધી વોચ રાખી અંતે મહારાષ્ટ્ર પોલીસની મદદથી આરોપી રોહિત સોલંકી ઉર્ફે અરહાન શેટ્ટીને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો. સઘન પૂછપરછ દરમિયાન આરોપીએ વલસાડ જિલ્લામાં ત્રણ તથા અન્ય રાજ્યોમાં કુલ ઓગણીસ ઘરફોડ ચોરીઓ કર્યાનું કબૂલ કર્યું. આરોપી ડ્રગ્સનો બંધાણી છે અને દેશના વિવિધ રાજ્યોમાં ફ્લાઇટ દ્વારા મુસાફરી કરે છે. વૈભવી હોટલોમાં રોકાણ કરીને દિવસ દરમિયાન ચોરી કરે છે. મુંબ્રા, મહારાષ્ટ્રમાં એક કરોડના વૈભવી ફ્લેટમાં પરિવાર સાથે રહે છે અને ઓડી એ ફોર લક્ઝરિયસ કારમાં ફરે છે. ડાન્સ બાર અને નાઇટ ક્લબમાં જવાનો શોખીન છે. આરોપી તથા મુદ્દામાલ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપી હાલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. દમણ ટાઉન વિસ્તારમાં ડ્રેનેજ લાઇનના કામને પગલે કેટલીક જગ્યાએ રોડની વચ્ચોવચ્ચ ખાડા ખોદવામાં આવ્યા હતા. ડ્રેનેજનું કાર્ય પૂર્ણ થયા બાદ આ ખાડા માત્ર કપચીઓ નાખીને પૂરી દેવામાં આવ્યા છે. વરસાદમાં કપચીઓ પોચી જમીનમાં અંદર સુધી ખૂપી જતા માર્ગ પરથી પસાર થતા ભારે વાહનોના ખાડામાં ફસાઈ જવાના બનાવો બની રહ્યા છે. જેમાં આજે સુરતના પલસાણાથી ચીઝ ક્રીમનો જથ્થો ભરીને દમણમાં ખાલી કરવા આવતો એક આઈસર ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય એકાવન ચોપનનો ચાલક દમણ ટોકીઝ સામેના રોડ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે રોડ પર કપચીઓ ભરેલા ખાડામાં ટેમ્પાનું ટાયર ફસાઈ ગયું હતું. ડ્રાઈવરે તમામ તરકીબો અજમાવ્યા બાદ પણ ખાડામાંથી ટાયર બહાર નીકળી શક્યું ન હતું, જેને પગલે આ સાંકડો રસ્તો વાહનોની અવરજવર માટે થોડો સમય બંધ રહી ગયો હતો. અંતે ટેમ્પાને ખાડામાંથી બહાર કાઢવા ક્રેન મંગાવવી પડી હતી અને ક્રેન મારફતે ટેમ્પાને ખાડામાંથી બહાર કાઢીને રોડને ખુલ્લો કરવામાં આવ્યો હતો. ત્યારે રોડ પરના આ ખાડાઓ પર માત્ર કપચીઓ પાથરીને હાથ ખંખેરવા કરતાં કપચીઓ સાથે સિમેન્ટ કે આસફાલ્ટ વડે યોગ્ય રીતે ખાડાઓનું પુરાણ કરવામાં આવે તો આવા અકસ્માતો બનતા અટકી શકે તેમ છે. જો કે આજે ટેમ્પાનું ટાયર ફસાયા બાદ તંત્ર આ ખાડો પૂરશે કે નહીં તે પણ જોવું રહ્યું. વલસાડના રામવાડી વિસ્તારમાં આવેલ રામ એપાર્ટમેન્ટ જર્જરિત ભાગ ધરાશયી થતાં બાઇક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. ચોમાસાની શરૂઆત પૂર્વે નગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોનો જર્જરિત ભાગ દૂર કરવા મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે. તેમ છતાં ઘણી જર્જરિત મિલકત ધારકો નગરપાલિકાની નોટિસ ધ્યાને લેતા નથી. ચાલુ વર્ષે વલસાડ નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલી સાડત્રીસથી વધુ ઇમારતો જર્જરિત જાહેર કરવામાં આવી છે. રામવાડી વિસ્તારમાં આવેલા રામ એપાર્ટમેન્ટમાં પાંચમાં વીસ ફ્લેટ બનાવ્યા છે, જે પૈકી બે ફ્લેટ કાર્યરત છે. છેલ્લા ત્રણ દિવસોથી વલસાડ શહેરમાં પડી રહેલા વરસાદને લઈને રામ એપાર્ટમેન્ટ ઝીરો ફાઇવનો જર્જરિત બાલ્કનીનો ભાગ ધરાશાયી થઈ રહ્યો હતો. રસ્તા ઉપરથી પસાર થતા રાહદારીઓને જીવ બચાવ્યા હતા. ઘટનાની જાણ વલસાડ નગરપાલિકાની ટીમને થતાં વલસાડ નગરપાલિકા દ્વારા રામવાડી વિસ્તારમાં આવેલા રામ એપાર્ટમેન્ટ ઝીરો ફાઇવની આજુબાજુ કોર્ડન કરી તકેદારીના ભાગરૂપે રસ્તો વાહન ચાલકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. વલસાડ નગરપાલિકાની ટીમ દ્વારા એપાર્ટમેન્ટમાં રહેતા બે પરિવારના સભ્યોને વારંવાર સમજાવવા છતાં ફ્લેટ ખાલી કરતા ન હોવાનું આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. હાલ એપાર્ટમેન્ટ વધુ જર્જરિત થયો હોવાથી એપાર્ટમેન્ટની આજુબાજુમાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે.
પર ટેલિફોનિક ફોન આવ્યો કે રામવાડી વિસ્તારમાં રામ એપાર્ટમેન્ટ પાછળનો પાછો સ્લેબ પડી ગયેલ છે, તો તમે તાત્કાલિક ધોરણે વોર્ડમાં આવી જાઓ. એટલે હું તરત ફરજ પરથી હું ત્યાં આવી ગયો ને તરત મેં ફાયરમાં ફોન કર્યો. હિતેશભાઈ એન્જિનિયરને પણ જાણ કરી દીધી. હિતેશભાઈ તાત્કાલિક ધોરણે ફાયરવાળાને મોકલી આપ્યા ને તરત દોરડા રસ્સી બાંધીને રસ્તો બંધ કરી દીધો છે. કોઈને જાનહાની થઈ નથી. એટલે અત્યારે કાલ સવારે એનું જે પણ લેશે નિર્દેશન, તાત્કાલિક ધોરણે ડિમોલેશન કરવાની માંગ કરી છે અમે. એવું અમે આશા રાખીએ છીએ કે જેટલું બની શકે આને ડિમોલેશન ફાસ્ટ કરીને જમીન દોસ્ત કરે એવી આપ અપેક્ષા રાખીએ છીએ.